Hello friends, આપણી ચેનલ kuls knowledge આપ સભીનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે કે આવનારી કોઈ પણ એક્ઝામમાં પૂછાતા મહાનુભાવોના નામો એ કોઈ પણ એક કે બે માર્ક્સમાં પૂછાઈ શકે છે. તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, તો ધ્યાનથી પૂરો વીડિયો જોજો. તો ચાલુ કરીએ મહાનુભાવોના નામ વિશે. તો પહેલું છે, ગાંધીજીને કયા નામે ઓળખવામાં આવે છે? તો ગાંધીજીને મહાપિતા, બાપુ અથવા સાબરમતી સંત તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે સરદાર વલ્લભભાઈ પટેલને કયા નામે ઓળખવામાં આવે છે? તો એમને સરદાર, લોખંડી પુરુષ, ભારતના બિસ્ક તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે મોહમ્મદ બેગડો, તો એમને કયા નામે ઓળખવામાં આવે છે? તો ગુજરાતનો અકબર તરીકે ઓળખવામાં આવે છે. ડૉક્ટર ચંદુલાલ દેસાઈ, એમને કયા નામે ઓળખવામાં આવે છે? તો છોટે સરદારના નામે ઓળખવામાં આવે છે. એના પછી છે વર્ગીસ કુરિયર, એમને કયા નામે ઓળખવામાં આવે છે? તો શ્વેત ક્રાંતિના જનક તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે ડૉક્ટર હોમી ભાભા, એમને કયા નામે ઓળખવામાં આવે છે? તો અણુશક્તિના પિતામહ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે જામ રણજીતસિંહ, એમને કયા નામે ઓળખવામાં આવે છે? તો જામ રણજીતસિંહને ક્રિકેટરનો જાદુગર તરીકે ઓળખવામાં આવે છે. પુષ્પાબહેન મહેતા, એમને કયા નામે ઓળખવામાં આવે છે? તો મહિલા વિકાસ પ્રવૃત્તિના મશાલચી. એના પછી છે ગણેશ વાસુદેવ માવરકર, એમને કયા નામે ઓળખવામાં આવે છે? તો ભારતની સંસદના પિતા, ભારતની સંસદના પિતા તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે કુમારપાળ, તો કુમારપાળને ગુજરાતનો અશોક તરીકે ઓળખવામાં આવે છે. આ આગળ પૂછાયેલા એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે, તો ધ્યાનથી જોજો. ગીજુભાઈ બધેકાને કયા નામે ઓળખવામાં આવે છે? તો બાળકોની મુછાળી મા તરીકે ઓળખવામાં આવે છે. શ્રીમદ રાજચંદ્રને કયા નામે ઓળખવામાં આવે છે? તો સાક્ષાત સરસ્વતીના નામે ઓળખવામાં આવે છે. એના પછી છે નરસિંહ મહેતા, નરસિંહ મહેતાને કયા નામે ઓળખવામાં આવે છે? તો આદિકવિના નામે ઓળખવામાં આવે છે. એના પછી છે મીરાબાઈ, તો મીરાબાઈને કયા નામે ઓળખવામાં આવે છે? તો દાસી જનક જનમની, દાસી જનમ જનમની તરીકે ઓળખવામાં આવે છે. અખો, તેને કયા નામે ઓળખવામાં આવે છે? જ્ઞાનનો વડલો. નર્મદને કયા નામે ઓળખવામાં આવે છે? નિર્ભય પત્રકાર, યુગ વિધાયક સર્જન.
એના પછી છે ઝવેરચંદ મેઘાણી. ઝવેરચંદ મેઘાણીને કયા નામે ઓળખવામાં આવે છે? તો રાષ્ટ્રીય શાયર, કસુંબીના રંગનો ગાયક અને કસુંબીના રંગનો ગાયક તરીકે ઝવેરચંદ મેઘાણીને ઓળખવામાં આવે છે. એના પછી છે પ્રેમાનંદ. પ્રેમાનંદને કયા નામે ઓળખવામાં આવે છે? તો મહાકવિના નામે ઓળખવામાં આવે છે. એના પછી છે ઉમાશંકર જોશી. તો એમને કયા નામે ઓળખવામાં આવે છે? વિશ્વ શાંતિનો કવિ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે પન્નાલાલ પટેલ. તો સાહિત્ય જગતનો ચમત્કાર તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે નન્હાલાલ. તો નન્હાલાલને કવિવરના નામે ઓળખવામાં આવે છે. એના પછી છે કલાપી. તો એમને છે સલતાની વાડીનો મીઠો મોરલો તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો છે ગોવર્ધન ત્રિપાઠી. તો ગોવર્ધન ત્રિપાઠીને પંડિત યુગના પુરોધાના નામે ઓળખવામાં આવે છે. એના પછી છે આનંદ શંકર ધ્રુવ. તો આનંદ શંકર ધ્રુવને પ્રબુદ્ધ જ્ઞાનમૂર્તિ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે ચુનીલાલ આશારામ ભગત. એમને કયા નામે ઓળખવામાં આવે છે? તો પૂજ્ય મોટા તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે રવિશંકર રાવળ. તો રવિશંકર રાવળને કલાગુરુ તરીકે ઓળખવામાં આવે છે. રવિશંકર મહારાજ. રવિશંકર મહારાજને કયા નામે ઓળખવામાં આવે છે? તો એમને કલયુગના ઋષિ, મુખ સેવક, આ બે નામે ઓળખવામાં આવે છે. એના પછી છે નરસિંહરાવ દિવેટિયા. એમને કયા નામે ઓળખવામાં આવે છે? તો સાહિત્ય દિવાકરના નામે. મોહનલાલ પંડ્યા. મોહનલાલ પંડ્યાને કયા નામે ઓળખવામાં આવે છે? ડુંગળી ચોરના નામે ઓળખવામાં આવે છે. ઇન્દુલાલ યાજ્ઞિક. તો ઇન્દુલાલ યાજ્ઞિકને અમીર શહેરના ગરીબ ફકીર તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે મોતીભાઈ અમીન. તો મોતીભાઈ અમીનને કયા નામે ઓળખવામાં આવે છે? ચરોતરનો મોતી તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે રણજીતરામ વાવાભાઈ મહેતા. રણજીતરામ વાવાભાઈ મહેતાને ગુજરાતની અસ્મિતાના આદ્ય પ્રવર્તક તરીકે ઓળખવામાં આવે છે. હેમચંદ્રાચાર્ય, એમને કલિકાલ સર્વજ્ઞ તરીકે ઓળખવામાં આવે છે. અખંડાનંદ, એમને કયા નામે ઓળખવામાં આવે છે? તો જ્ઞાનની પરબ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે કસ્તુરબાઈ લાલભાઈ. તો એમને ઓળખવામાં આવે છે શીલભદ્ર શ્રેષ્ઠના નામે ઓળખવામાં આવે છે. એના પછી છે પંડિત સુખલાલજી. તો પંડિત સુખલાલજીને પ્રજ્ઞાચક્ષુ પ્રકાંડ પંડિત તરીકે ઓળખવામાં આવે છે.
એના પછી છે ફરદુનજી મર્ઝબાન, એમને કયા નામે ઓળખવામાં આવે છે? તો ગુજરાતી પત્રકારત્વનો આદિપુરુષ, બરાબર, ખાસ ધ્યાન રાખજો. હા, એલેક્ઝાન્ડર ફાર્બસ, એમને કયા નામે ઓળખવામાં આવે છે? લોકાભિમુખ રાજપુરુષના નામે ઓળખવામાં આવે છે. અને એના પછી છે સર જમશેદજી જીજીભાઈ, એમને કયા નામે ઓળખવામાં આવે છે? તો હિંદના હાતિમભાઈ, હિંદના હાતિમભાઈના નામે ઓળખવામાં આવે છે. તો આ હતા એ મહાનુભાવોના નામો જે આવનારી કોઈ પણ એક્ઝામમાં પૂછાઈ શકે છે અને આગળની એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને કોઈ પણ પ્રકારની પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. Okay friends, thank you.